ખારેક ને વરસાદથી બગડતી બચાવવા લુમખા ઉપર પ્લાસ્ટિક લે પહેરાવે છે અને મીઠી અને સ્વાદથી રસ પર ખારે લોકો સુધી પહોંચે છે મારું નામ મનોજ કુમાર ભીખાભાઈ છે હું ગામ આક્રમ ધનસુરા તાલુકા અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું મેં બે હજાર સત્તર ની અંદર ઓર્ગેનિક બરહી જાતની ખારેકની મીન્સ ખેતી વાવેતર કર્યું હતું આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે ઉત્પાદનની અંદર ગણીએ તો બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારા સો કેજીનો નું કે પાક લાગેલો છે અને સારું એ ઉત્પાદન થઈ રહ્યું છે બીજું આ જે જા છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થયા આગળ એ રીતે આયોજન કર્યું છે બેન બીજું કામમાં ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એંસી રૂપિયે સીધું વેચાણ મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન અને ઉત્પાદન દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપ ભાગી શકો છો અને ખેતી કરી શકો છો ખારે ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂત ભાઈઓ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી સસ્ત ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે અરવલી હિતેન્દ્ર પટેલ